રાજ્યભરમાં રખડતા પશુઓ અને ઢોરનો ત્રાસ જોવા મળે છે. રોડ ઉપર ભટકવાના કારણે અનેક વખત અકસ્માત પણ થયેલા છે. આવી જ પરિસ્થિતિ રાજકોટના જેતપુરમાં જોવા મળી રહી છે અને અહીં પણ તંત્ર આ સમસ્યા સામે ઉદાસીન જોવા મળી રહ્યું છે. રાજ્યનું કોઈ પણ શહેર હોય કે ગામ હોય, અંદર પ્રવેશો એટલે તરત જ રસ્તા ઉપર ઢોર અને પશુ રખડતા જોવા એ સામાન્ય બાબત છે. રાજકોટ જિલ્લાના જેતપુરમાં પણ આવી જ હાલત છે. જેતપુરમાં પ્રવેશતા જ અને મુખ્ય માર્ગો ઉપર ઢોર બેસેલા અને રખડતા જોવા મળે છે. અહીં રોડ ઉપર રખડતા ઢોર જોવા તે સામાન્ય બાબત છે, ત્યારે શહેરનો ગમે તે રોડ અને રસ્તા અને વિસ્તારમાં ઢોરનો ત્રાસ અને ટ્રાફિકને અડચણરૂપ જોવા મળશે. અહીં તો રખડતા ઢોર માટે રોડ અને રસ્તા તબેલા હોય તેવી સ્થિતિ જોવા મળે છે, ત્યારે અનેક વખત અહીં વાહન ચાલકો અકસ્માતનો ભોગ પણ બનેલા છે. અનેક વખત અકસ્માત અને દુર્ઘટના બાદ પણ અહીં રોડ ઉપર ઢોરનું સામ્રાજ્ય વધતું જાય છે. સાથે જ હાઈકોર્ટની અનેક ફટકાર અને સૂચનો બાદ પણ નક્કર કામગીરી ન થતી હોવાનું લાગી રહ્યું છે, તો સાથે સાથે તંત્ર પણ રખડતા ઢોર બાબતે ધ્યાન દેતું નથી તેવું લોકોએ કહ્યું હતું. ત્યારે પાલિકાએ રસ્તા ઉપરથી રખડતા ઢોર હટાવવાની કામગીરી કરવાની માંગ લોકો કરી રહ્યા છે.
હું ગોવિંદભાઈ પ્રગજીભાઈ ડોબરિયા. હાલ જેતપુર શહેરમાં જોવામાં આવે તો રસ્તા ઉપર રખડતા ઢોર છે, જેનો ત્રાસ બહુ ખૂબ જ વધી ગયો છે, જેને કારણે તે વાહન વાહનને અડફેટે લે છે, એને કારણે લોકોને એક્સિડન્ટ થાય છે અને એને હાથ પગ ભાંગે છે. અત્યારે જોઈએ તો જેતપુરમાં અત્યારે જોઈએ તો ખાસ તો ચોમાસાની સિઝન છે, જેને કારણે રોડ ઢોર ઉપર આવતા છે. અત્યારે હાલ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી રખડતા ઢોર વિશે. હાઈકોર્ટે પણ સરકારને આ બાબતે ઢોર વિશે જે લોકો મૃત્યુ પામે છે, અડફેટે લે છે, એને કારણે કોઈ વ્યવસ્થા કરવાના આદેશ પણ આપેલ છે, પણ આ સરકારી તંત્ર દ્વારા લોકોની હાલાકી વિશે કોઈ પણ નક્કર પગલાં લેવામાં આવેલ નથી, જેથી કરીને સરકારી તંત્ર આ ઢોરને બાબતે યોગ્ય વિચારે અને લોકોના જિંદગીનું જોખમ ઘટે એવી મારી અપીલ છે.
તમારી માંગ શું છે આ બાબતે?
માંગ એ છે કે અત્યારે કોઈ પણ રોડ લ્યો જેતપુરના, ગમે ત્યાં અસંખ્ય ઢોર અત્યારે રોડ માથે હશે, જેને એની વ્યવસ્થા કરી અને એ ઢોરની યોગ્ય જગ્યાએ રાખી એને વ્યવસ્થા કરી નિરણ પૂરણ કરી રોડ માથે ન આવે અને લોકોને અડફેટે લે નહીં અને એક્સિડન્ટ થતા અટકે એવી અમારી માંગ છે.
રખડતા ઢોર રોડ ઉપર અડીંગો જમાવીને બેઠા હોવાથી વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે. અકસ્માત થવાની પણ શક્યતા છે. ત્યારે રખડતા ઢોરથી અનેક વાહન ચાલકો અડફેટે આવતા હોવાથી ઈજાગ્રસ્ત પણ થતા હોય છે અને જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. ત્યારે રખડતા ઢોર રોડ ઉપરથી દૂર કરવાની કામગીરી કરવી જરૂરી છે. જેતપુર શહેરમાં પણ રખડતા ઢોરની સમસ્યાને લઈને ચીફ ઓફિસર સાથે વાત કરતા કહ્યું હતું કે નગરપાલિકા દ્વારા એક ટીમ બનાવી રોડ ઉપરથી ઢોર દૂર કરવાની કામગીરી કરવામાં આવશે. સાથે જ ઢોર માલિકોને પણ ચેતવણી આપવામાં આવશે અને તેમ છતાં ઢોર રોડ ઉપર આવશે તો પકડવામાં આવશે. સાથે અગાઉ પણ પાલિકા દ્વારા આખલાઓ પકડવામાં આવ્યા હોવાનો દાવો ચીફ ઓફિસરે કર્યો હતો. સાથે જ જગ્યાની ફાળવણી બાબતે પણ રજૂઆત કરવામાં આવી છે. સાથે જ વાહન ચાલકો અને રાહદારીઓને તકલીફ ન પડે તેવી કામગીરી પાલિકા તરફથી કરવામાં આવશે તેવો દાવો ચીફ ઓફિસરે કર્યો હતો. ત્યારે જેતપુરને રખડતા ઢોરમાંથી ક્યારે છુટકારો મળશે તે તો સમય જ બતાવશે. રખડતા ઢોરનો રોડ ઉપર અડીંગો કેટલા અંશે વ્યાજબી કહેવાય તે એક મોટો પ્રશ્ન છે. સાથે જ પ્રશાસન આવા રખડતા ઢોર ઉપર કડક કામગીરી કરે તેવી પણ લોકોની માંગ છે.
એ આપની વાત વ્યાજબી છે. આપણે અગાઉ લગભગ બસો જેટલા નંદીને પકડી અને આપણી જે સાઇટ છે તેના ઉપર મૂકેલા હતા. ચોમાસા પછી જે માલિકીની ગાયો હોય એ ગારા સાઈડમાં જે ગારો કે હોય એના કારણે એ રોડ ઉપર બેસી જતી હોય છે. અને આજે જ અમે એક ટીમ ફોર્મેશન કરી છે અને જેટલા પણ આવા જે સ્પોટ છે ત્યાંથી આવી ગાયોને દૂર કરી અને એના માલિકોને પણ ચેતવણી આપશું, અને જો માલિકો દ્વારા આમને આમ છોડવામાં આવશે તો આ ગાયોને પકડી અને પાંજરા પોળને મોકલવામાં આવશે.
સાહેબ, હાઈકોર્ટની પણ અનેક ફટકાર છે, તેમ છતાં પણ કામગીરી ન થતી હોય તેવો ભાસ છે, તો શું કહેવાનું?
નહીં, ચોક્કસ આપણે આખલા પકડવાની કામગીરી પ્રથમ બેઝમાં લીધેલી હતી અને આપણું જે અત્યારે નંદીઘર છે એ ફૂલ ફ્લેજમાં કામ કરી રહ્યું છે અને અંદાજે એકસો વીસ જેટલા આખલાઓ છે. આને વિસ્તૃત કરવા માટે આપણે મામલતદારશ્રી પાસે ફક્ત ગાયોને અને આખલાઓને પકડી અને રાખવા માટે જમીનની માંગણી કરેલી છે. આ જમીન મળ્યાથી આપણું જે નંદીઘર છે એ ફૂલ ફ્લેજમાં કાર્યરત થઈ જશે.
સાહેબ, જો રખડતા ઢોરનો અડીંગો હોય, જો વાહન ચાલક કે રાહદારી પસાર થાય અને અકસ્માત થાય તો જવાબદાર કોણ? કારણ કે રખડતા ઢોરનો ત્રાસ જ એટલો છે.
નહીં નહીં આપની વાત ચોક્કસ રસ્તા ઉપર આ પ્રશ્ન છે જ અને આજથી જ અમારી ટીમ કાર્યરત થશે કે જેથી આપ જે કહો છો એ વાહન ચાલકોને કોઈ તકલીફ.